સમસ્યા હલ કરવા પહેરા ભરવા સુધીની તૈયારીઓ હાથ ધરી હતી તેવામાં અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રીના સમયે ખેતી વિષયક વેચોડાના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીના ચાર સાગરીતોને અંકલેશ્વર શહેરી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે

ચારે સમોચોના દિવા કામની સીમા ટ્રાન્સફોર્મર તોડીને તેમાંથી કોઈ કોપર કોઈલની ચોરી કરીને કોપર કોઈલનો જથ્થો લઈને જુના દિવાથી અંકલેશ્વર તરફ જવા માટે નીકળેલ પોલીસે બાતમીના આધારે અંકલેશ્વરના ભરૂચી નાકા આવી છૂટા છવાયા વોચ તપાસમાં હાજર રહી બાદની હકીકત મુજબના વર્ણનવાળી ટીવી ફોર વ્હીલ કાર આવતા તેને કોર્ડન કરી કારમાં જીતેન્દ્ર સિંહ

વધુ તપાસ હાથ ધરી છે જ્યારે શીતલ ઉર્ફે રમેશ રૂપલાલ ગુર્જર સુરેશ સિંઘ અને ગોવર્ધન રાવત નામના ત્રણ સમૂહને વોન્ટેડ જાહેર કરી તેઓની શોધખોળ સહિત ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની તપાસમાં ટોળકી દ્વારા આચરાયેલા સત્યાવીસ કરતા વધુ ગુનાઓનો વેદ ઉકેલાયો છે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને છેલ્લા કેટલાક સમયથી એટલે કે લગભગ બે હજાર બાવીસ ત્રેવીસ અને ચોવીસમાં આ ત્રણ વર્ષના ગાળામાં કોપર ની ચોરી કોપરની ચોરી કરવા માટે જે કૃષિ વિસ્તારોમાં ખેતરોમાં ખેતી વિશે તોડી અને તેમાંથી કોપરની ચોરી કરતી એક ગેંગ રાવત ગેંગને પકડી પાડવામાં આવેલ છે જે પૈકી ચાર જેટલા આરોપીઓને પકડેલ છે અને લગભગ સત્યાવીસ જેટલી ગુનાઓની કબૂલાત આ ગેંગે કરેલ છે આ ગેંગ જે છે એ દીવા ગામ ના વિસ્તારોમાં જ આ પ્રકારની ચોરીને ટાર્ગેટ કરતા હતા જેમાં જાણવા મળેલ છે કે પ્રાથમિક દ્રષ્ટિએ જીવરાજસિંહ જગદીશ રાવત કરીને જે વ્યક્તિ જે છે એ ક્યાંક આવા પ્રકારના વીજ જોડાણની કોન્ટ્રાક્ટ મજૂરીના કામ કરતા હતા જેથી જૂના દીવા વિસ્તારના જેટલા રસ્તાઓ છે તેનાથી એ બહુ સારી રીતે વાકેફ હતા અને કેવી રીતે એ વીજ જોડાણને તોડવામાં તોડી શકાય અને એમાંથી ચોરી કરી શકાય તેની પણ એને ખૂબ સારી એવી માહિતી હતી તેનો ઉપયોગ કરી આ પ્રકારની ગેંગ કે જેમાં કુલ સાત લોકો જે છે એ લોકો કાર્યરત હતા અને વારંવાર આ પ્રકારની ચોરી કરતા હતા બે હજાર ચોવીસ સુધી સત્યાવીસ જેટલા ગુનાઓની આ કબૂલાત કરેલ છે તથા તમામ મુદ્દામાલ રિકવરીની કામગીરી ચાલુ છે હાલમાં પણ જે છેલ્લે ચોરીનો અંજામ આપવા આપવાના હતા એને મુદ્દામાલ રિકવર કરેલ છે ચાર આરોપીને અટક કરવામાં આવેલ છે સર આ ચોરી કરવાની એની ચાલુ વીજ ટ્રાન્સફોર્મર છે એ એ લોકોની જે વ્યક્તિ જે છે ખૂબ જ સારી રીતે પોતાની ગાડી છે વાલિયા ચોકડી આગળ મૂકી અને ત્યાંથી કોઈને કોઈ રીતે બનાવ જે અંજામ આપવાનો હોય ત્યાં પહોંચતા હતા અને આ પ્રકારના નોલેજ હોવાને કારણે એને અંજામ આપતા હતા